દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં વોર્ડ નંબર 13ના ભાજપના ગ્રુપમાં ભાજપના કાર્યકરો દ્વારા એક રસ્તાને લઈને કોર્પોરેટરો સામે રોષ વ્યક્ત કર્યો હતો. સુરત શહેરના જર્જરિત બની ગયેલ રસ્તાઓને લઈ વિવાદ જોવા મળ્યો છે. સુરત શહેરના વોર્ડ નંબર 13ના ગ્રુપમાં કાર્યકરોનો રોષ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપના સ્થાનિક કોર્પોરેટરોના ફોટા, લખાણ સાથેની ઇમેજ કાર્યકરોની હૈયા વરાળ ઠાલવતા મેસેજો ફરતા થયા હતા, જેમાં સ્થાનિક કોર્પોરેટરોને લોકોના રોષનો ભોગ બનવું પડ્યું છે. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપમાં સ્થાનિક ભાજપના કોર્પોરેટરોના ફોટા સાથેની ઇમેજ ફરતી થઈ, જેમાં કોર્પોરેટરોને મદદ કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે. ઇમેજમાં લખાયું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં, હવે નવરાત્રિ મહોત્સવ પહેલા શેરી મોહલ્લા રોડ રસ્તા બનાવડાવો તો આપશ્રીઓનો આભાર. આ પોસ્ટને લઈ ભાજપના બે કોર્પોરેટરોની પ્રતિક્રિયા સામે આવી હતી અને તેઓએ જણાવ્યું હતું કે આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે, અસામાજિક ઈસમો અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે.
હાલમાં જે ન્યૂઝપેપરમાં એક વોર્ડ નંબર 13ની ઇમેજ વાયરલ થઈ રહેલી છે અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે એ ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચવર્કના કામો 89 જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા ચાર રસ્તા નવા રીકાર્પેટ કરવામાં આવે છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈક એવા વિઘ્ન સંતોષીનું કામ છે જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ પણ કરવાના છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.